નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠ ગણિતની અંદર ચેપ્ટર નંબર તેર આલેખનો પરિચય એના સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના પાંચમા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેના અંદર બે આપણને જુદા જુદા કોષ્ટક આપેલા છે અને એના પ્રમાણે આપણે આલેખ બનાવવા કીધું છે. બરોબર? કયો આલેખ? રૈખિક આલેખ. જો આલેખના અલગ અલગ પ્રકાર આવે, બરોબર? સ્તંભ આલેખ આવે, દ્વિલંબ આલેખ આવે, પિક્ચર આલેખ આવે, બરોબર? તો આ કયો છે? રૈખિક આલેખ છે. ચાલો, તો પહેલું આપણને કીધું છે વર્ષ આપ્યા છે અને હિમવર્ષા થઈ છે એની સંખ્યા આપી છે દિવસની. તો બે હજાર ત્રણમાં આઠ દિવસ, બે હજાર ચારમાં દસ દિવસ, બે હજાર પાંચમાં પાંચ દિવસ, બે હજાર છમાં બાર દિવસ હિમવર્ષા થઈ. આલેખ આપણે બનાવવા કીધું છે. ચાલો, તો આપણે આલેખ બનાવીએ. ચાલો, જો વિદ્યાર્થી મિત્રો, આને એક્સ અક્ષ કહેવાય અને આને ઊભીને આને શું કહેવાશે? વાય અક્ષ કહેવાશે. હવે જે એક્સ અક્ષ છે એના પર આપણે વર્ષ લખવાના છે. જો બે હજાર ત્રણ, ચાર, પાંચ, છ, બરાબર? તો અહીંયા આપણે બે હજાર ત્રણ, બે હજાર ચાર, બે હજાર પાંચ, બે હજાર છ ને અહીંયા બે હજાર સાત, બરાબર? અહીં શું આવશે? બે હજાર ત્રણ, બે હજાર ચાર, બે હજાર ને પાંચ, બે હજાર છ અને બે હજાર સાત, આવી રીતે આવશે. ચાલો, અહીંયા આપણે શું દર્શાવવાનું છે? વર્ષ. તો અહીંયા વર્ષ એમ આપણે લખી નાખવાનું અને વાય અક્ષ પર આપણે શું દિવસ લખવાના છે. તો અહીંયા આમાં આડું લખી નાખવાનું દિવસ. શેના પર? વાય અક્ષની ઉપર. ચાલો, દિવસની સંખ્યા કઈથી આપી છે આપણને? બાર સુધી આપી છે અને પાંચથી લેવાની છે, એટલે આપણે એક, બે, ત્રણ. ચાલો, અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. અહીંયા એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને અહીંયા આવશે બાર, બરાબર? ચાલો, હવે જો આપણે અહીંયા લખી દેવાનું છે કે એક્સ અક્ષ પર આપણે જો માપ પ્રમાણ માપ કેટલું રાખ્યું છે, આ એક બોક્સ આવે ને, બરાબર, એને એક એકમ કહેવાય. તો અહીંયા જો આ એક, બે, ત્રણ અને ચાર બોક્સ છે, બરાબર? કેટલા બોક્સ છે? ચાર બોક્સ છે. હવે ચાર બોક્સની વચ્ચે આપણે જે વર્ષ લીધા છે એ વર્ષનું અંતર શું છે? બે હજાર ત્રણ અને ચાર, એટલે ચારમાંથી ત્રણ જાય તો કેટલા રહે? એક. એટલે એક વર્ષ છે. તો અહીંયા લખવાનું એક્સ અક્ષ પર એ લખી દેવાનું એક બાજુ કે એક્સ અક્ષ પર અથવા તો એક્સ બે ટપકા પાડી અને લખવાનું ચાર એકમ. ચાર એકમ બરોબર શું લીધું છે આપણે? કેટલા વર્ષ લીધા છે? એક વર્ષ. તો લખવાનું એક વર્ષ. એવી રીતે વાય પર શું આપણે લીધું છે? જોવો જોઈએ, વાયની ઉપર આપણે જુઓ બે બોક્સ છે અને બે બોક્સ વચ્ચે અંતર કેટલું છે? એક દિવસનું. તો અહીંયા આવશે બે એકમ, બે એકમ બરોબર એક દિવસ. તો આવી રીતે પ્રમાણમાં આપ લખી નાખવાનું થાય છે. ચાલો હવે જોઈએ બે હજાર ત્રણમાં આપણે આઠ દિવસ, તો અહીંયા બે ત્રણ હજાર ત્રણ અને આઠ દિવસ. ચાલો તો આઠ દિવસ એટલે અહીંયા એક ટપકું કરી નાખવાનું. ચાલો ત્યારબાદ શું છે? બે હજાર ચારમાં દસ દિવસ, તો આ બે હજાર ચાર પકડીને ચાલવાનું અને દસ દિવસ. તો બે હજાર ચારમાં અહીંયા આવશે આ દસ દિવસ. ત્યારબાદ બે હજાર પાંચમાં પાંચ દિવસ, તો બે હજાર પાંચમાં પાંચ દિવસ આવશે અહીંયા આ રહ્યા પાંચ દિવસ. અને બે હજાર છમાં બાર દિવસ હિમવર્ષા, તો બે હજાર છની અંદર બાર દિવસ, બાર, આ દસ, અગિયાર અને આ બાર દિવસ એટલે અહીંયા આવશે. બસ આને આપણે રેખાથી જોડી દઈશું એટલે આલેખ આપણો આ તૈયાર થઈ ગયો. ચાલો તો બે હજાર ત્રણમાં, ચારમાં, પાંચમાં અને છમાં, બરાબર રેડી. તો આપણો આલેખ આ બનીને તૈયાર થઈ ગયો. ઓકે, સ્ક્રીનશોટ લઈ લો અથવા તો તમે વિડીયો પોસ્ટ કરીને દોરી શકો છો. ચાલો ત્યારબાદ બીજો આલેખ આપણને દોરવા કીધો છે. પુરુષની સંખ્યા સ્ત્રીની સંખ્યા આપણને આપી છે ગામની અંદર હજારની અંદર આપી છે. અહીંયા બાર એનો મતલબ થશે બાર હજાર. તો અહીંયા જુઓ આ જેમ કર્યું તો એવી રીતે જ કરવાનું છે. અહીંયા પુરુષની જે લાઈન આવશે એ આપણે આવી રીતે દોરશું અને જે સ્ત્રીની લાઈન આવશે એ તૂટક તૂટક એટલે કે તૂટેલી તૂટેલી આપણે ડેશવાળી દોરવાની છે. ચાલો તો એનો પણ આપણે આલેખ દોરીએ. પહેલાં એક્સ અક્ષ અને વાય અક્ષ આપણે દોરી લેવાની છે. ચાલો તો આને શું કહેવાય? એક્સ અક્ષ કહેવાય અને આને કહેવાશે વાય અક્ષ કહેવાય. રેડી? ચાલો અહીંયા શું આપ્યું છે? પુરુષની સંખ્યાનું વર્ષ આપ્યા છે બે હજાર ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. તો અહીંયા પણ આપણે ચાર એકમ લઈશું એટલે ચાર ચાર બોક્સ છોડી દેવાના. બે હજારને ત્રણથી શરૂઆત કરવાની છે. તો અહીંયા આવશે બે હજાર ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. ચાલો, બે હજાર ત્રણ, બે હજાર ને ચાર, અહીંયા આવશે બે હજાર પાંચ, બે હજાર છ, બે હજાર સાત ના બે હજાર આઠ અહીંયા આવે. ચાલો, અહીંયા આપણે શું લીધા છે? વર્ષ. તો અહીંયા લખી નાખવાના વર્ષ, બરાબર. ચાલો, અને અહીંયા લખી નાખવાનું, દેખો ચાર એકમ બરોબર આપણે કેટલા વર્ષ લીધા છે? એક વર્ષ. તો ત્યાં લખી નાખવાનું કે એક્સ અક્ષ પર આપણે શું લીધું છે? એક્સ અક્ષની ઉપર એક્સ પર ચાર એકમ બરોબર એક વર્ષ લીધું છે. અને વાય પર આપણે શું લેવાનું છે હવે નક્કી કરીએ, જોઈએ આપણે. ચાલો, બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ. ચાલો, ક્યાં સુધી જાય છે? તેર સુધી જાય છે. એટલે અહીંયા એક, બે, ત્રણ, ચાર આપણે લખશું તો બી માય જ જવાનું છે. ચાલો, એટલે એક, બે, ત્રણ, ચાર લખીએ. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને અહીંયા આવશે તેર. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર અને અહીંયા આવશે આ તેર. અહીંયા આપણે શું લીધું છે? દિવ સોરી અહીંયા આપણે શું લેવાનું છે? જુઓ, વાયની ઉપર આપણે શું લેવાનું છે? પુરુષોની સંખ્યા અને સ્ત્રીની સંખ્યા. એટલે આપણે શું લેવાનું છે? ટૂંકમાં સંખ્યા એવું લખી નાખીએ, સંખ્યા છે, બરાબર, પુરુષ અને સ્ત્રીની. કૌંસમાં લખવાનું હજારમાં, બરાબર, હજારમાં છે. અહીંયા દસ છે, એનો મતલબ શું થશે? દસ હજાર. રેડી? ચાલો, અને હજુ આપણું એક કામ રહી ગયું. ચાલો, અહીં વાય અક્ષની ઉપર કેટલું પ્રમાણમાં આપશે જુઓ. અહીંયા બે બોક્સ છોડ્યા છે અને અંતર કેટલાનું છે? એકનું છે. બેમાંથી એક જાય તો એક રે, ત્રણમાંથી બે જાય તો એક રે, એટલે બે બોક્સ, એટલે લખવાનું વાય પર બે એકમ બરોબર એક. બસ આટલું લખી નાખવાનું થાય છે. ચાલો, બીજું અહીંયા આપણે બે લાઈન દોરવી પડશે, એક સ્ત્રી માટેની રેખા અને એક પુરુષ માટેની રેખા. તો અહીંયા લખી નાખવાનું કે જે પુરુષની રેખા છે, પુરુષ બરોબર સીધી લાઈન લખી નાખવાનું અને સ્ત્રી આપણે તૂટક રેખામાં દર્શાવવાનું છે, એટલે dash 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 dash. Ready? ચાલો, હવે પહેલાં પુરુષના આપણે બિંદુઓ દોરી નાખીએ. તો જો પુરુષ કેટલા હતા? બાર હતા, એટલે બાર હજાર હતા બે હજાર ત્રણમાં. તો બે હજાર ત્રણમાં પુરુષ કેટલા આવશે? બાર. તો બે હજાર ત્રણમાં પુરુષ આપણે બાર પર ટીક કરીએ. બે હજાર ત્રણમાં અહીંયા આવશે આ પુરુષ હતા બાર, બાર પુરુષ, અને સ્ત્રી હતી અગિયાર પોઈન્ટ ત્રણ, એટલે અગિયાર છે અને અહીંયા અગિયાર પોઈન્ટ પાંચ આવે. જુઓ અહીંયા શું આવશે? અગિયાર પોઈન્ટ પાંચ આવે, તેના કરતાં થોડુંક ઓછું, એટલે અહીંયા આવશે આ સ્ત્રી માટેનું ટપકું. રેડી? ચાલો, બે હજાર ચારમાં બાર પોઈન્ટ પાંચ ને અગિયાર પોઈન્ટ નવ, એટલે અહીંયા આવશે બાર પોઈન્ટ પાંચ.
બધાથી પહેલાં આપણે એક કામ કરીએ, પુરુષના દોરી નાખીએ એટલે ભૂલ ના પડે. ચાલો, જોડવા માટે ટપકા. તો બાર હતા, પછી બાર પોઈન્ટ પાંચ છે, પછી શું આવશે? ચાર એકમ છોડીને બાર પોઈન્ટ પાંચ, એટલે અહીંયા આવશે બાર પોઈન્ટ પાંચ. આ બાર ને તેરની વચ્ચે બાર પોઈન્ટ પાંચ. ત્યારબાદ બે હજાર પાંચમાં તેર છે, તો બે હજાર પાંચની અંદર કેટલા આવશે? તેર પૂરા, એટલે અહીંયા આવશે આ તેર. બે હજાર છમાં તેર પોઈન્ટ બે, એટલે તેર કરતાં થોડાક જ વધારે. અહીંયા શું આવશે? તેર કરતાં થોડાક જ વધારે. ચાલો, ત્યારબાદ છે બે હજાર સાતમાં તેર પોઈન્ટ પાંચ, બે હજારના સાતમાં તેર પોઈન્ટ પાંચ, એટલે તેર પોઈન્ટ પાંચ અહીંયા આવશે. ચાલો, હવે આને આપણે રેખાથી જોડી દેવાનું છે, બરાબર? અહીંથી આમ જશે આ રેખા એક, પછી અહીંથી આ આમ જશે, પછી અહીંથી આ આઈ જશે અને અહીંથી આ આમ આવશે. રેડી? ચાલો, ત્યારબાદ સ્ત્રીને માટેના દોરીએ આપણે તો અગિયાર પોઈન્ટ ત્રણ છે. ચાલો, બધાથી પહેલાં શું આવશે અહીંયા? અગિયાર પોઈન્ટ ત્રણ, એટલે અહીંયા આ ટપકું એક આવશે અગિયાર પોઈન્ટ ત્રણ. ત્યારબાદ છે અગિયાર પોઈન્ટ નવ બે હજાર ચારમાં, તો અગિયાર પોઈન્ટ નવ એટલે બાર કરતાં થોડુંક જ ઓછું, એટલે અહીંયા આવશે આ બાર કરતાં થોડુંક જ ઓછું. ચાલો, ત્યારબાદ છે તેર, બે હજાર પાંચમાં કેટલા છે? તેર છે, એટલે અહીંયા ટપકું આવશે પાછું સ્ત્રીનું. ત્યારબાદ છે તેર પોઈન્ટ છ, તેર પોઈન્ટ છ. ચાલો, તો આ તેર, આ તેર છે, આ પાંચ આવે ને અહીંયા આ છ આવે, તેર પોઈન્ટ છ. ચાલો, ત્યારબાદ છે બાર પોઈન્ટ આઠ, તો બાર પોઈન્ટ આઠ અહીંયા આવશે આ લાઈનમાં બાર પોઈન્ટ આઠ, એટલે આ બાર રહ્યા અને બારને આ પાંચ. જુઓ, આ બાર ને તેરની વચ્ચે આ જે લાઈન છે આ આ થઈ ગયા બાર પોઈન્ટ પાંચ, એના કરતાં થોડાક વધારે, એટલે અહીંયા આવશે આ ટપકું. રેડી? બસ આ રેખાને હવે આપણે જોડી દેવાની છે એટલે કામ થઈ જશે. ચાલો, રેડી? આ બરોબર અહીંયા લાઈન દોરી દેવાની, તો આપણને આવો આલેખ જોવા મળશે. ચાલો, તો આ પહેલો આલેખ અને આ બીજો આલેખ, એનો સ્ક્રીનશોટ પાડીને દોરી દેજો અને પ્રમાણ માપ લખવાનું આપણે ભૂલવાનું નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.